કૃષ્ણ. સૂરીલી સ્વર સામ્રાજ્ઞી સ્પર્ધા નંબર અઠ્યાવીસ, પત્ર વાંચન સ્પર્ધા, એક પાત્રી અભિનય. મારું નામ ગીતાબેન વાઘેલા, અમદાવાદ. હું મારા બેનપણીને જન્મદિવસની ઉજવણીમાં આવવાનું આમંત્રણ આપતો પત્ર લખી રહી છું. પ્રિય સખી રીના, તું કેમ છે? પરીક્ષા કેવી ગઈ? આ દિવાળીના વેકેશનમાં આપણે મળ્યા ત્યારે ખૂબ જ મજા આવી હતી. તને તો યાદ હશે ને કે આવતા રવિવારે મારો જન્મદિવસ આવે છે. આ વર્ષે જન્મદિવસની ઉજવણી મારા ઘરે જ કરવાની છું. હું તને તેમાં આવવાનું આમંત્રણ આપું છું, તો તું સાંજે છ વાગે મારા ઘેર આવી જજે. આપણે ઘણી રમતો રમીશું. મારી મોટી બેન આપણને રમત રમાડશે. પછી કેક કાપી, જમી અને છૂટા પડીશું. જો, આપણા જૂના મિત્રને પણ બોલાવ્યા છે હો. તો તું ચોક્કસ આવજે. તારા મમ્મી પપ્પાને મારા પ્રણામ કહેજે. તારી નાની બેનને મારી યાદ આપજે. ઠીકી તન તારી બેનપણી સખી, હર ઘડી હર પલ યાદ કરનાર ગીતાના વંદન. જય શ્રી કૃષ્ણ.